ગણેશાય નમઃ. કમળા ચાલીસા. જય કુળદેવીમાં કમળાસની કમળાદેવીમાં નારાયણ સરોવર વસનાર આદ્યશક્તિ વિષ્ણુપ્રિયા મહાલક્ષ્મી કરવાર. જગતજનની માં જય સુખદાતા, દર્શનથી સંકટ દૂર થાતા. કોટેશ્વર માતા બિરાજે, માના ગુણલા ઘર ઘર ગાજે. વદન મનોહર મૂર્તિ મંગળ, ભજતા માં આપે માગ્યા ફળ. માથે મુંગટ ઝળહળ હીરા, જોવા મુખ મન થાય અધીરા. હાથે ચૂડો પગમાં ઝાંઝર, નાકે નથડી આશ મનોહર. નવલખ મોતીડાની માળા, કાળા ભમર કેશ રૂપાળા. કાને કુંડળ અદ્ભુત શોભે, દર્શન કરવા મનડું લોભે. અણિયાળી આંખોમાં અંજન હોય, ગુલાબી ગાલે ખંજન. આદ્ય શક્તિ દુર્ગા મહાકાળી, શક્તિ સ્વરૂપા ચાર ભુજાણી. બ્રહ્મા વિષ્ણુ અને મહેશા, રટે તને હરદમ હંમેશા. ત્રિલોકમાં વસનારી માતા, દેવ દેવી તુજ ગુણ લાગાતા. લક્ષ્મી કમળા ને બ્રહ્માણી, માતા ભવાની તું કેવાણી. તું ગાયત્રી ગૌરી સીતા, પરા પાર્વતી પરમ પુનીતા. ભીડ ભંજની મા ચામુંડા, કાલિકાને તું કુષ્માંડા. પદ્મા અન્નપૂર્ણા પદ્માક્ષી, નારાયણી દુર્ગા કામાક્ષી. સહસ્ત્રનામો તારા માતા, સ્મરણ કરેથી પતિક જાતા. કામધેનુ સમા તમારી, મનવાંછિત ફળને દેનારી. કૃપા થાય માની જેના પર, સહાય રહે સૌની તેના પર. તારા નામનો લઈ સહારો, કરતા ભક્ત સફળ જન્માર. જોડ મળે ના જગમાં તારી, મંદમતી ગુણ ગાવા મારી. અષ્ટ સિદ્ધિ નવનિધિ દેનારી, શક્તિ અગાધમાં કમળા તારી. કષ્ટ પીડા દુઃખ દૂર કરનારી, ત્રિવિધ તાપ માતા હરનારી. દૂર થતા રોગીના રોગો, ભોગી જનને મળતા ભોગ. વિયોગીઓના ટળે વિયોગ, મા લાવી દે શુભ સંજોગ. વાંજિયા જનના મેણા ટળે, કુળદેવીની આશીષ ફળે. સંકટ સઘળા થાતા દૂર, ધાન્યને ધન રહે ભરપૂર. રામાનંદી જપતા તારું નામ, જગમાં પામે સુખ સન્માન. બ્રાહ્મણ ભજે તુજને દય, શુદ્ધ ચિત્ત પામે આદર માન ખચિત. વણિક ભજે તુજને દય, મન વેપાર મળે અઢળક ધન. કન્યા સમરે ભાવ થકી, ઈચ્છિત વર મળે તેને નક્કી.
સમરે કમળા દેવી સોહાગણ, અખંડ રહે તેના હેવાત. નિત્ય નાઈને થઈ પવિત્ર, સ્મરણ કરે માનું એક ચિત્ત. અજ્ઞાન તિમિરનો થાય નાશ, ભૂત પ્રેત ન આવે પાસ. નવ ચાલીસા નવ રવિવાર, વ્રત રાખી કરે જે નરનાર. જેના હૈયે માનો વાસ, દુઃખ શોક ન આવે પાસ. પૂર્ણ કરે માં સઘળી આશા, કરે રાખી વિશ્વાસ. કમળા ચાલીસા તણો જે પાઠ કરે નવવાર, મા કમળાની કૃપા થશે તેના ઉપર અપાર. બોલો શ્રી કમળા દેવી માત કી જય.